જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક બાઇક લઈને આવ્યા છીએ, હીરો Splendor છે. પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો. આ Splendor સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે અને એ પણ વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી Splendor છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો સાથે જ જોડાયેલા રહેજો. મોડલ બે હજાર તેરનું મોડલ અને વન ઓનર છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ Splendor ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ટાઇટલમાં તમને નંબર મળશે ત્રાણું એકત્રીસ તેર છસો એક, તે ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર તેરનું મોડલ અને વન ઓનર, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો આ ગાડીના માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે અને રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને સ્પ્લેન્ડરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ હીરો Splendor લઈ શકો છો. એકદમ સાચવેલું Splendor છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. સાવ ઓછા કિંમતમાં જ આપવાની છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી અઠ્યાવીસ હજાર, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલું છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. મિત્રો વહેલા તે પહેલાં તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. એન્જિન પાવરફુલ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ છે. તો જો મિત્રો તમારી Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી અને બે હજાર તેરનું મોડલ, સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડી લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.